સાતમા મહિનાની સોનોગ્રાફીમાં બાળક ઉલટું આવ્યું છે, મતલબ કે પગ નીચે છે, માથું ઉપર છે, બ્રીચ પ્રેઝન્ટેશનમાં છે. અને શું ડૉક્ટર, આવા કેસીસમાં મારી નોર્મલ ડિલિવરી થઈ શકે કે નહીં? એવી મને કોઈ ટિપ્સ આપો કે જેનાથી મારું બાળક સીધું થઈ જાય, મતલબ કે માથું નીચે આવી જાય, પગ ઉપર આવી જાય. વેલ, પ્રેગ્નન્સીના 8માંથી 9મા મહિના સુધીમાં બાળક એની પોઝિશન ચેન્જ કરતું હોય છે. ઘણી વખત એવું હોય કે તમે સોનોગ્રાફી કરાવો તો આગલા મહિને બ્રીચ પ્રેઝન્ટેશનમાં આવ્યું હોય, બીજા મહિને ટ્રાન્સવર્સ પોઝિશનમાં આવી શકે છે, એના આગલા મહિને તમારે ઓબ્લિક પોઝિશનમાં પણ આવી શકે છે. તો બાળકની પોઝિશન વેરિયેબલ હોય છે 8માંથી 9મા મહિના સુધીમાં. તો આવા કેસીસમાં તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે તમારા ડૉક્ટરની એડવાઇસ અનુસાર કેટકાવ પોઝ કે પછી ઘણી વખત બટરફ્લાય એક્સરસાઇઝ ડૉક્ટર તમને સજેસ્ટ કરતા હોય છે, એ પણ તમે કરી શકો છો. સ્ક્વેટ પોઝિશનમાં એક્સરસાઇઝ કરી શકો છો, સીડીઓ ચડી શકો છો. આ બધું તમારે તમારા ડૉક્ટરના ગાઈડન્સને અકોર્ડિંગ કરવું જોઈએ. સાતમા મહિનામાં તમારું સોનોગ્રાફીમાં તમારા બાળકની કઈ પોઝિશન હતી એ મને કોમેન્ટ સેક્શનમાં જણાવો. Thank you so much and take care.